હે વક્તાઓમાં શ્રેષ્ઠ સુત પુરાણી, કથા સંભળાવો અમને. જે કથા શ્રી શુકદેવજીએ રાજા પરીક્ષિતને સંભળાવી એ અમને સંભળાવો. મહારાજ, તમે કહ્યું કે વ્યાસજીએ આ ભાગવતની રચના કરી, ક્યારે કરી, ક્યાં કરી, કોના કહેવાથી અને કયા પ્રયોજનથી? ભાગવત વિશે ચાર પ્રશ્ન: ક્યાં, ક્યારે, કોના કહેવાથી અને કયા પ્રયોજનથી? તમે એમ બોલ્યા કે વ્યાસજીએ પોતાના દીકરા શુકદેવને આ કથા સંભળાવી, શીખવાડી અને પછી શુકદેવે પરીક્ષિતને સંભળાવી. શુકદેવ જેવા પરમહંસ પુરુષ, જેણે કાંઈ પછી શીખવાનું બાકી ન રહે, કાંઈ કરવાનું બાકી ન રહે, જે કૃતકૃત્ય છે, અપેત કૃત્ય છે, પૂર્ણ કૃત્ય છે, એ આ ભાગવત શા માટે ભણ્યા? તમે એમ કહ્યું કે રાજા પરીક્ષિત આ કથા સાંભળે છે, રાજ્ય છોડી, સત્તા છોડી અને ચક્રવર્તી સમ્રાટ હતા પરીક્ષિત. હવે એક મિનિસ્ટ્રી અને મિનિસ્ટ્રી પછી કેબિનેટ ન હોય, રાજ્ય કક્ષાના હોઈએ મંત્રી આપણે, તોય છૂટતું ન હોય, તો ચક્રવર્તીની સત્તા સામે ચાલીને છોડી દેવી અને એમાંય અનશન વ્રત લઈ કંઈ ખાવું નહીં, કંઈ પીવું નહીં, અને આ અનશન વ્રત લઈને ગંગાને કાંઠે કથા સાંભળવા બેસી ગયા. પરીક્ષિત મહારાજને એવું તે શું થયું કે બધું છોડીને કથા સાંભળવા બેસી ગયા? આ બધા પ્રશ્નોના ઉત્તરમાં શ્રી સુત મહારાજે ભગવાનની મંગલમયી કથા સંભળાવી. વ્યાસજીએ ભાગવતની રચના કરી છે અને એમાં પ્રેરણા છે દેવર્ષિ નારદની. વ્યાસજીએ વેદને વ્યવસ્થિત કર્યા, વેદને ચાર ભાગમાં વહેંચ્યા: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. વેદોનો જેને અધિકાર નહીં, એટલે કે વેદને સમજવાનું જેનું ગજું નહીં, એને વેદનો અર્થ સમજાવવા માટે વ્યાસજીએ ઇતિહાસ અને પુરાણની રચના કરી અને ઇતિહાસ અને પુરાણની કથા દ્વારા વેદોનો અર્થ જનતાને સમજાવ્યો.
આટ આટલું કર્યા છતાં વ્યાસજીને સંતોષ ન થયો, શાંતિ ન થઈ. પોતાના આશ્રમમાં અશાંત બેઠા છે. અમુક લોકો જે દેવા બેઠા હોય ને સમાજને, એ નેવું નેવું વર્ષ સુધી એક્ટિવ હોય કે હજી આમાં કંઈક કરવા જેવું છે, હજી આમાં આમ ક્યાંક કરવા જેવું, હજી આ બરાબર નથી, હજી સમાજ જે દિશામાં જાય છે એ બરાબર નથી, હજી સમાજ જેવો આદર્શ સમાજ નિર્માણ થવો જોઈએ એવું થયું નથી, મારે એના માટે શું કરવું જોઈએ, શું કરવું જોઈએ? ઘણા જુવાનો એને પીડ્યા હોય એમને ખાઈ પીને કાંઈ એ લેતા જ હોય, કાંઈ સમાજને આપવાનું નહીં. અને વ્યાસજી જેવા ઋષિઓ એ જીવનના છેલ્લા શ્વાસ સુધી સમાજને આપતા જ રહે છે, સમાજને માટે ચિંતા કરતા રહે, સમાજના કલ્યાણનું ચિંતન કરતા રહે. અરે ઝાડવાય આપી જાય છે, નદીઓ આપી જાય છે, પર્વતો આપે છે. સૃષ્ટિનું પ્રત્યેક તત્વ જે પામે છે એ આપે છે. જ્યારે કાંઈ આપવાની જ વાત ન હોય, માણસ તો પૃથ્વીને માટે ભારરૂપ છે. તે ભૂમિ લોકે ક્યું ભૂમિભાર ભૂતા મનુષ્ય રૂપેણ મૃગાશ્ચરંતી. એ તો મનુષ્યના રૂપમાં પશુ છે, ભારરૂપ છે. તો વ્યાસ અવતાર કહેવાય છે, નારદ પણ અવતાર કહેવાય છે. ચોવીસ અવતારમાં વ્યાસજી અને નારદજી બંનેનો ઉલ્લેખ ભગવાનના અવતાર તરીકે થયો છે. નારદજી આવ્યા, વ્યાસજી વિચાર કરતા હતા, એને સમજાવ્યા, અત્યાર સુધી તમે જ્ઞાનની ને વૈરાગ્યની વાતો બહુ કરી, આગળનો સમય ખરાબ આવે છે. વ્યાસજી, ભક્તિને કેન્દ્રમાં રાખીને ભગવાનના યશનું ગાયન કરો. ભગવત પ્રેમ હી સારે પ્રશ્નો કા ઉત્તર હૈ. ભગવત પ્રેમ હી સભી સમસ્યાઓ કા સમાધાન. પ્રેમ, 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 બસ નિષ્કેવલ પ્રેમ. વ્યાસજી, હું ગયા જન્મમાં દાસીનો દીકરો હતો. આજે દેવર્ષિ થઈને ભલે પૂજાતો હું, પણ ગયા જન્મમાં હું દાસીનો દીકરો હતો. મને સાધુ મળ્યા, સત્સંગ થયો, એમની પ્રેરણાથી મેં ભગવાનની બહુ ભક્તિ કરી, બહુ ભજન કર્યું, અને એને કારણે એ શરીર છૂટ્યા પછી હું બ્રહ્માના પુત્ર રૂપે પ્રગટ થયો. આજે દેવર્ષિ બન્યો. દેવતાઓમાં ઋષિ, દેવોએ આ સાત સ્વરની વીણા મને આપી છે. આ વીણા વગાડું છું, નારાયણનું નામ લઉં છું, લેવડાવું છું, મારી ગતિ ક્યાંય અટકતી નથી. આમ જુઓ ને તો આ જે વીણા છે સાત સ્વરની, સ્વર બ્રહ્મ વિભૂષિતામ દેવદત્તામ ઇમામ વીણામ સ્વર બ્રહ્મ વિભૂષિતામ. એ વીણા એટલે આપણું શરીર દેવતાઓએ આપ્યું છે કૃપા કરીને. હમ દુર્લભમ ત્રયમેવે તદ્દેવાનુગ્રહ હેતુકમ મનુષ્યત્વમ મુમુક્ષુત્વમ મહાપુરુષ સંશ્રય. આ ત્રણ વસ્તુ દુર્લભ છે. માનવ દેહ, મુમુક્ષા અને સત્સંગ. દેવોની કૃપા હોય ને તો આ ત્રણેય મળે. માનવ શરીર મળ્યું એ ભગવાનની, દેવતાઓની પહેલી કૃપા. પણ માનવ શરીર મળ્યા પછી આપણામાં મુમુક્ષા જો ન જાગે તો વાત ત્યાં અટકી જાય. મુમુક્ષુત્વ, મોક્ષની ઈચ્છા જાગવી જોઈએ. અને એ મોક્ષની ઈચ્છા જાગે તો પાછા મોક્ષનો રસ્તો બતાવનારા સદગુરુ મળે, સંત મળે. આ દુર્લભ સત્સંગ દુર્લભ છે. એક તો મનુષ્ય જન્મ દુર્લભ, મનુષ્ય જન્મ મળે તો એમાં મુમુક્ષુત્વ દુર્લભ, અને મુમુક્ષા પણ જાગે તો મોક્ષનો માર્ગ બતાવનારા, મુક્તિનો માર્ગ બતાવનારા એવા સાધુ, એવા સંત મળવા દુર્લભ. આ ભાગવતમાં તમે બેઠા હોય ને ત્યારે એ દુર્લભ ત્રણેય વસ્તુ સુલભ બની ગઈ એમ માનવાનું. આ ભગવાનની મોટી દયા, અને એટલા માટે પુણ્ય નૈવતુ લભ્યતે. ભગવાનની આ પરમ કૃપા કે ભગવાનની મંગલમયી કથાને આપણે સોમનાથ દાદાના સાનિધ્યમાં, ત્રિવેણીના તટ ઉપર, આ પ્રભાસ ક્ષેત્રમાં જ્યાં સ્વયં ભગવાને લીલા સંવરણ કર્યું એ ભૂમિમાં શ્રવણ કરી રહ્યા છે. દેવર્ષિ નારદ કહે છે કે મને સંતો મળ્યા, એને કારણે મને ભજનમાં રુચિ થઈને ભજન કરવાને લઈ અને પછી આ મને દેવર્ષિનો અવતાર મળ્યો, આ પદ પ્રાપ્ત થયું. દેવોએ આ સાત સ્વરની મને વીણા આપી છે. સ્વર બ્રહ્મ વિભૂષિતામ ઇમામ વીણામ. તો એ વીણા એટલે આપણું શરીર.
વીણામાં બે તુંબડા હોય, એક મોટું અને બીજું નાનું. આ વીણામાં બે તુંબડા છે, એક મોટું અને આ નાનું. બે તુંબડાની વચ્ચે એક હાથ હોય યા ગરદન, ગળું, ન્યા તાર બાંધ્યા હોય એટલે વચ્ચેથી સુર પેદા થાય. સ્ટ્રોક ઇન્સ્ટ્રુમેન્ટ છે ને વીણા. પણ વીણા વગાડવા વાળાને તમે જો બે તુંબડાની વચ્ચે આમ હાથ ફેરવતા જાય, એમ બે તુંબડાની વચ્ચે એટલે આય સ્વરપેટી છે, અવાજ અહીંથી જ નીકળે છે. સ્વર બ્રહ્મ વિભૂષિતામ. પણ શા માટે આ વીણા મળી છે? બોલે ભગવાનના ભજન માટે. નારદજીએ ભગવાનના ભજનમાં, નારદજી એટલે વીણાવાળા, એક હાથમાં વીણા એક હાથમાં કરતાલ, વીણા વગાડું છું, નારાયણનું નામ લઉં છું, લેવડાવું છું, ક્યાંય મારી ગતિ અટકતી નથી. વ્યાસજી, આ હરિભક્તિનો મહિમા, એનો પ્રતાપ છે. તમે પણ હરિભક્તિ પ્રગટ થાય એવું કંઈક લખો, એવી કંઈક રચના કરો. આવું કહી દેવર્ષિ નારદે પોતાના પિતા બ્રહ્માની પાસેથી મળેલું ચતુશ્લોકી ભાગવત વ્યાસજીને કહ્યું. તમે તો વ્યાસ છો. વ્યાસ એટલે જે વિસ્તાર કરે. આ ચાર શ્લોકમાંથી વિસ્તાર કરો. આવી સૂચના આપી, આવો અનુરોધ કરી, આવી પ્રેરણા આપી, આવું માર્ગદર્શન કરી દેવર્ષિ નારદ ગયા. વ્યાસજી સરસ્વતીના કિનારે શમ્યાપ્રાસ નામના પોતાના આશ્રમમાં આસન લગાવે છે. આચમન પ્રાણાયામ કરી સમાધિ લગાવી. અપશ્યત પુરુષમ પૂર્વમ માયામ ચ તદપાશ્રયામ. ભગવાનના દિવ્ય સ્વરૂપના દર્શન કર્યા. વ્યાસજીએ અનુભવ કર્યો. એ અનુભૂતિને વ્યાસજીએ પછી આ ચાર શ્લોકનો વિસ્તાર કરી અને અઢાર હજાર શ્લોકવાળી, ત્રણસો પાંત્રીસ અધ્યાયવાળી અને બાર સ્કંધવાળી આ સંહિતા રચી. શ્રીમદ ભાગવતની રચના કર્યાથી વ્યાસજીને પૂર્ણ સંતોષ થયો છે. પરમ શાંતિ, હાશ થઈ ગઈ.
પણ વ્યાસજીને એમ થયું કે મને જેવી હાશ થઈ, મને જેવો વિશ્રામ મળ્યો, મને જેવી શાંતિ અને આનંદનો અનુભવ થયો, દુનિયાના બધા જ લોકોને આ અનુભવ થાય ને તો માણસના ખેલ બધા મટી જાય, એના જીવનમાં શાંતિની સ્થાપના થાય. તો આ ઉપદ્રવ જે કરે છે ને માણસ, આ તોફાન બધા કરે ને બધા મટી જાય. અશાંત છે ને એ જ ઉપદ્રવ કરે છે. જે શાંત છે એ સંત છે ને એ તો અનુગ્રહ કરે છે. શાંતિ પમાડે એને સંત કહીએ, એના દાસના દાસ થઈને રહીએ, શાંતિ પમાડે એને સંત કહીએ. વ્યાસજીને થયું આ ભાગવત જન જન સુધી પહોંચે, ઘરે ઘરે પહોંચે, ગામે ગામ પહોંચે. હું તો હવે વૃદ્ધ થયો છું, આગળની પેઢી આ કામ સંભાળે. દ્રષ્ટિ સ્થિર થઈ શુકદેવ ઉપર. શુકદેવ આ કામ કરી શકે એમ છે. એ પોતાનો પુત્ર છે એટલા માટે નહીં, એ પાત્ર છે, સુપાત્ર છે, પરમહંસ છે શુકદેવ. અને ભાગવતની આ સંહિતા એ પરમહંસ સંહિતા છે. પારમહંસ્યામ સંહિતાયામ શુકદેવ પરમહંસ છે. વળી આ વિશુદ્ધ પ્રેમ શાસ્ત્ર છે, ભક્તિ પ્રધાન ગ્રંથ છે ભાગવત. એટલે શુષ્ક જ્ઞાનીઓનું આમાં કામ નહીં. શુકદેવજીના હૃદયમાં ભગવાનની ભક્તિ પણ ભરેલી છે અને એટલા માટે શ્રીમદ ભાગવતના થોડા શ્લોકોનું રસાસ્વાદન કરાવ્યું. ભક્તિથી ભરેલા શુકદેવને ભાગવત બહુ ભાવ્યું, ચાખ્યું ને બહુ ભાવ્યું અને આખું ભાગવત ભણવા એ તૈયાર થઈ ગયા. સામે ચાલી પિતા વેદવ્યાસની પાસે આવ્યા, મને ભાગવત ભણાવો. અને શુકમ અધ્યાપયામાસ નિવૃત્તિ નિરતમ મુનિ. વ્યાસજીએ નિવૃત્તિપરાયણ એવા શુકદેવને આ ભાગવત ભણાવ્યું. ભાગવત શું ભણાવ્યું? ભાગવત રૂપી આસવ પીવડાવ્યો. એક નશો હોય છે આપણે ત્યાં, સંતવાણીનો એક નશો છે વાલા, હવારો હવાર સુધી માણા બેઠા હોય, એવો એક તારો લાગી જાય. હું સંતવાણીની વાત કરું છું. એ રીતે કથાનો પણ એક નશો છે. નહીં તો આમ તમે ટાંટીઓ વાળીને બેહો ઘેર સાડા ત્રણ કલાક, વાતમાં માલ નથી.
પણ અહીંયા કથામાં ભગવાનની મંગલમયી કથા સાંભળતા ત્રણ સાડા ત્રણ કલાક ક્યાં જતા રહે ખબર નથી પડતી. એ આસવ હૈ. શુકદેવે જાણે આ ભાગવત રૂપી આસવ પીધો, પ્રેમનો નશો, ભક્તિનો નશો ચડ્યો.